વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઠેર ઠેર વૃક્ષારોપણના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ ઉપર લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલની સામે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના આમંત્રિત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. જ્યારે જયશ્રી એરોમેટિક કંપની ખાતે પણ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જીપીસીબીના રિજિયોનલ ઓફિસર વિજય રાખોલિયા, ગ્રીન બેલ્ટ અને રેઇન વોટર હાર્વેસ્ટિંગ કમિટીના ચેરમેન હેતલ પટેલ તેમજ ઉદ્યોગકારોએ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ સાથે જ પર્યાવરણના જતનના હેતુસર અંકલેશ્વરની કેડિલા કંપની ખાતે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના આગેવાનોએ વૃક્ષારોપણ કર્યું હતું અને પર્યાવરણ બચાવના સંકલ્પ લીધા હતા.
સંયુક્ત રાષ્ટ્રસંઘ અ, સંયુક્ત રાષ્ટ્ર મહાસંઘ દ્વારા ઓગણીસો ને બોતેરમાં સ્વીડન ખાતે આ પાંચ જૂન પર્યાવરણ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો, ત્યારે એની શરૂઆત ઓગણીસો ને તોતેરથી સતત આપણે પર્યાવરણ દિવસ મનાવી રહ્યા છે. ત્યારે તો જોઈએ છે કે બે હજાર પચીસ પ્લાસ્ટિક મુક્ત વિશ્વ એ થીમથી આજે જ્યારે આ કાર્યક્રમ કરીએ ત્યારે જે પ્રકારે ઔદ્યોગિકરણ થવાને કારણે પણ પર્યાવરણ પર નુકસાન થઈ રહ્યું છે. જે ઘરો હતા, જે જંગલો હતા, જે ખેતરો હતા, એના અંદર પણ મકાનો બનાવવામાં આવ્યા છે. આજે જોઈએ છે કે જમીન પર ઘટતી જાય છે અને સાથે સાથે ઝાડો પર ઘટતા જાય છે. ત્યારે જે પ્રકારે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનની વાત કરું ત્યારે ફોર્ટી ટુ પર્સન્ટ ઝાડોની સંખ્યા થઈ છે એ જ બતાવે છે. આમ રેશિયામાં ફોર્ટી પર્સન્ટ હોવું જોઈએ, તેની ફોર્ટી ટુ પર્સન્ટ. ત્યારે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનને પણ અભિનંદન પાઠવું છું. આજે સવારે જયશ્રી એરોમેટિક કંપનીની અંદર પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. એ પછી એસોસિએશન દ્વારા એક પ્લોટની અંદર વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને અત્યારે છેલ્લો પ્રોગ્રામ આ કેડિલા ઝેડએસ ખાતે કરવામાં આવ્યો, ત્યારે હું કેડિલાના તમામ મિત્રોને પણ અભિનંદન પાઠવું છું. આપણે પ્લાસ્ટિક મુક્ત વિશ્વ બનાવવા માટે આ કોઈ એક દિવસનું કામ નથી, પરંતુ જનજાગૃતિ આવે, લોકોમાં અવેરનેસ આવે, એને કારણે ગમે ત્યાં પાણીની બોટલ ફેંકે નહીં, ગમે ત્યાં પ્લાસ્ટિક ઝભલા ન ફેંકે, એ માટેનું એક જનજાગૃતિ જો લોકોમાં આવશે તો ઓટોમેટિક ધીમે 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 આ પ્રક્રિયા પાંચ દસ પંદર વર્ષ સુધી ચાલશે તો સ્વાભાવિક છે કે એ પ્લાસ્ટિક મુક્ત વિશ્વ બનવા તરફ જશે. ત્યારે આપણે પણ બધા સહયોગી કરીએ અને તમામ મિત્રોને આજે હું પાંચ જૂન પર્યાવરણ દિવસ નિમિત્તે હું તમામ મિત્રોને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.